લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનનો પેચ જોરદાર ફસાયો છે. બે બેઠકનું ગઠબંધન અને એક સાંધે ને ત્યાં તેર તૂટે જેવો ઘાટ ઘડાયો છે. આજે સાંજ સુધીમાં સત્તાવાર જાહેરાત થવાની હતી. આમ આદમી પાર્ટીએ ભરૂચ અને ભાવનગરના ઉમેદવાર જાહેર કરી દીધા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હાઈકમાન્ડ વચ્ચે સહમતિની વાત હતી. ભરૂચ બેઠક પર સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રએ વાંધો ઉઠાવ્યો છે. હવે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલે વાંધો ઉઠાવતા હવે પેચ ફસાઈ ગયો છે. તો કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ ભાવનગર મુદ્દે હાઈકમાન્ડથી અસહમત જોવા મળ્યા. ભાવનગર બેઠક આમ આદમી પાર્ટીને આપવાના મૂડમાં શક્તિસિંહ છે જ નહીં. ભાવનગરને બદલે ગોધરા કે સુરત બેઠક આપને મળી શકે છે. હાલ આપે જાહેર કરેલ બંને બેઠક પર કકળાટ જોરદાર જોવા મળી રહ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર, આજે સવારથી જ એવા સમાચાર હતા કે દિલ્હી અને ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જોવા મળશે. આપણી સાથે ન્યૂઝ રૂમથી અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર લાઈવ જોવા લાઈવ છે. દીક્ષિત, સવાર સુધી, બપોર સુધી એવા સમાચાર હતા કે હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જોડે મળીને લોકસભાની ચૂંટણી લડશે ગુજરાતમાં અને દિલ્હીમાં, પરંતુ હવે ગુજરાતમાં બે બેઠક ભાવનગર અને ભરૂચ પર પેચ ફસાયો છે અને જોરદાર ફસાયો છે.
બિલકુલ, આમ આદમી પાર્ટીએ ગઠબંધનનો ધર્મ નિભાવ્યા વગર જ બંને બેઠક પર ઉમેદવાર જાહેર કરી દીધા હતા. જોકે હાઈકમાન્ડ ચર્ચા એક બાજુ કરતું હતું અને બીજી બાજુ ગઠબંધનનો ધર્મ એ છે કે બે પાર્ટી એક સાથે આવીને પત્રકાર પરિષદ કરે અને ત્યારબાદ જાહેર થાય કે આ બેઠક પર ઉમેદવાર કોણ રહેશે. જોકે અરવિંદ કેજરીવાલે મોટી સંખ્યામાં જે ભીડ જોઈ હતી ને તેમાં આપો ખોઈ બેઠા હતા અને ત્યાં કહી દીધું કે અમારા બેઠક ચૈતર વસાવા થશે. બીજી બાજુ ગત સપ્તાહમાં પણ એવું જ થયું કે સંદીપ પાઠકે એક પ્રેસ કોન્ફરન્સ કરીને ભાવનગરના ઉમેદવારની જાહેર કરી દીધી અને જેને લઈને કોંગ્રેસનું હાઈકમાન્ડ પણ નારાજ થયું હતું અને ખાસ સ્થાનિક કોંગ્રેસ, કારણ કે બંને બેઠક હાઈ વોલ્ટેજ છે. શક્તિસિંહ ગોહિલ આપણી સાથે જોડાઈ ગયા છે. બાપુ, શું કહેશો, બંને બેઠક આમ આદમી પાર્ટીએ તો ગઠબંધનનો ધર્મ નિભાવતા વગર જ જાહેરાત કરી દીધી, પરંતુ પેચ ક્યાં ફસાયો છે?
તો એક વસ્તુ સાંભળો કે ના ગુજરાતના કોઈ નેતાને, ના કોઈ પાર્ટીના નેતાને અધિકાર છે. અમારું ઇન્ડિયા ગઠબંધન છે, એનું હાઈકમાન્ડ અમારું કોંગ્રેસ પાર્ટીનું છે, એ ડિસાઇડ કરશે અને એમાં ગઠબંધનથી લડવું, નહીં લડવું, લડવું તો કઈ સીટ લડવી, કઈ નહીં લડવી, એ બધું ત્યાં લેવલે નિર્ણય થશે. અમારે પાસેથી અભિપ્રાય માંગ્યો હતો, અમે અમારો સ્ટ્રોંગ અભિપ્રાય જે પાર્ટીના હિતમાં તો એ આપ્યો. પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય અભિપ્રાય આપી શકે, નિર્ણય વડીલનો હોય. એમ પરિવારમાં પણ ખાનદાન સભ્ય અભિપ્રાય આપ્યા પછી વડીલ નિર્ણય કરે તો એ સભ્ય એ વડીલે કીધું હોય એને જવાબદારીપૂર્વક નિભાવવાનું હોય. પાર્ટીમાં પણ એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે અમે અભિપ્રાય આપ્યો છે એ મુજબ નિર્ણય થાય એવી અપેક્ષા અને આશા હોય, પણ હાઈકમાન્ડ એ જુદી દ્રષ્ટિથી પોતાના એક અલગ એંગલથી નેશનલ ફલક પરથી જોઈને કોઈ બીજો નિર્ણય કરે તો જે નિર્ણય આવશે અને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા મારા સહિત તમામ લોકો એ જે નિર્ણય આવશે એને વફાદારીપૂર્વક નિભાવીને આગળ વધશે. અમે ઈચ્છા રાખીએ કે અમે જે કંઈ અભિપ્રાય આપ્યો હોય એ મુજબ નિર્ણય થાય, પણ નિર્ણય આખરે હાઈકમાન્ડનો હોય છે.
બાપુ
અને અમારે એને સ્વીકારવાનો હોય.
બાપુ ખાસ સ્વર્ગસ્થ અહેમદ પટેલનો પરિવાર એટલે કે મુમતાજબેન હોય કે ફૈઝલ, આ બંને નારાજ છે ભરૂચ બેઠકને લઈને, તો ત્યાંથી કેવો રસ્તો નીકળશે?
એ હાઈકમાન્ડનો વિષય છે, એ યોગ્ય નિર્ણય જરૂર કરશે.
બાપુ, ખાસ ભાવનગરની પણ એવી વાત છે કે ભાવનગરમાં પણ નારાજગી છે. ભાવનગર બેઠકમાં જે ઉમેશ મકવાણાનું નામ જાહેર થઈ ગયું, ગઠબંધનનો ધર્મ હોય છે કે બંને પાર્ટી સાથે આવીને પત્રકાર પરિષદ કરે અને બેઠકોની જાહેરાત થાય, તો લાગે છે કે આમ આદમી પાર્ટી ખૂબ ઉતાવળ કરી રહી છે અથવા તો કોંગ્રેસ પર પ્રેશર ટેકનિક છે તે કરી રહી છે.
સમાજવાદી પાર્ટી સાથે અમારું ગઠબંધન નહોતું થયું ત્યારે ઘણી સીટો જાહેર થઈ. પછી ઉત્તર પ્રદેશમાં જ્યારે ગઠબંધન માટેનો નિર્ણય થયો, અમારે બેઠકો લડવાની થઈ, તો એ બેઠકોમાં ફેરફાર થયા, નિર્ણય થયો, બધાને સ્વીકાર્ય રહ્યો. અહીંયા પણ જે નિર્ણય કરશે એ મેં કહ્યું એમ અમારું હાઈકમાન્ડ કરશે અને આખરી નિર્ણય જે કંઈ આવશે, અમે અમારો અભિપ્રાય સ્ટ્રોંગ આપ્યો છે, અમારી ફિલિંગ હોય એ જરૂર કહી હોય, કાર્યકર્તાઓની લાગણી હોય એ પણ પહોંચાડી હોય, પણ આખરી નિર્ણય જે છે એ ત્યાંથી થાય અને એ થાય બધાએ જ એ ડિસિપ્લિન શિસ્તબદ્ધ સૈનિક તરીકે તમામ વ્યક્તિઓ અમારે ત્યાં સ્વીકારશે અને એમાં કોઈ ગડબડ નહીં હોય.
તો બાપુ, બંને બેઠકનો રસ્તો શું નીકળશે? કારણ કે હવે ઝાઝા દિવસો બાકી નથી રહ્યા, ચૂંટણીએ દસ્તક દઈ દીધી છે.
મારે કે તમારે નથી કાઢવાનો દીક્ષિતજી, મારે નથી રસ્તો કાઢવાનો. રસ્તો હાઈકમાન્ડ અને બંને પાર્ટીના મોવડીઓ ત્યાંથી કાઢશે અને એ જે રસ્તો નીકળશે એને અમારે ફોલો કરવાનો છે.
પરંતુ બાપુ, મારો સવાલ એટલે છે, રસ્તો આપણે નથી કાઢવાનો, પરંતુ આમ આદમી પાર્ટીએ ગઠબંધન પહેલા જ બે બેઠકો જાહેર કરી દીધી, બીજી બાજુ ફૈઝલ પટેલે, મુમતાજ પટેલે ખુલ્લીને નારાજગી વ્યક્ત કરી, તો આ કઈ રીતે નારાજગીનો અંત છે તે લવાશે?
રસ્તો કેવો કાઢવો એના અંગેનો અમારો અભિપ્રાય. મારા મારા પાસે કોઈ હું મેં તમને કહ્યું કે ઉત્તર પ્રદેશમાં પણ આ સમાજવાદી પાર્ટીએ સીટો ડિક્લેર કરી દીધી હતી, એ પછી એ પછી એનો રસ્તો પણ નીકળ્યો.
તો તમે સંકેત આપો છો કે ગુજરાતમાં પણ ઉત્તર પ્રદેશની જેમ જ થશે, અહીંયા પણ રસ્તો નીકળશે?
એટલે ના, હું કોઈ સંકેત ના આપી શકું કારણ કે મારે નિર્ણય કરવાનો નથી. મારે અભિપ્રાય આપવાનો તો એ સ્ટ્રોંગ મારો અભિપ્રાય જરૂર મેં આપ્યો છે, પણ આખરે એ પાર્ટી હાઈકમાન્ડનો વિષય છે અને એ જે કંઈ નિર્ણય કરે એને એક એક વ્યક્તિ શિસ્તબદ્ધ સૈનિક તરીકે ફોલો કરશે.
બિલકુલ, આભાર બાપુ. તો આ હતા શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ, જેઓએ કહ્યું છે કે મેં ઉપર છે તે અભિપ્રાય આપી દીધો છે, પરંતુ એક સંકેત પણ ઉત્તર પ્રદેશનું ઉદાહરણ લઈને શક્તિસિંહ ગોહિલે આપ્યા કે જે સમાજવાદી પાર્ટીએ ઉમેદવાર જાહેર કરી દીધા હતા, પરંતુ ગઠબંધન થયા બાદ ત્યાં ફેરબદલ થઈ. અને હવે વાત છે ગુજરાતની કે ગુજરાતમાં કેવા પ્રકારની સ્થિતિ છે, કારણ કે ગુજરાતમાં પણ આ સ્થિતિ છે. હું મારી ટીમને પણ કહીશ કે ફૈઝલ પટેલે પણ નારાજગી વ્યક્ત કરી હતી, તે ફૈઝલ પટેલે પણ શું કહ્યું હતું તે પણ એકવાર સંભળાવે, કારણ કે ભલે ગઠબંધનના દાવા થતા હોય, એક સાથેની વાત થતી હોય, પરંતુ ફૈઝલ પટેલે નારાજગી છે તે વ્યક્ત કરી છે, ત્યારે ફૈઝલે શું કહ્યું છે તે પણ સાંભળીએ.
બિલકુલ, તો મહત્વની વાત છે કે છેલ્લા ઘણા બધા દિવસથી ગઠબંધનને લઈને ફૈઝલ પટેલ હોય કે મુમતાજ પટેલ નારાજ છે. અમે તમને ફૈઝલ પટેલનું સ્ટેટમેન્ટ જ સંભળાવવા જઈ રહ્યા છે કે ફૈઝલ પટેલે આજે શું કીધું, કારણ કે ગઠબંધન ભલે થઈ ગયું હોય, સતત અમારી સ્ક્રીન પર તે ફૈઝલ પટેલનું ટ્વીટ પણ આવી રહ્યું છે કે તેને કહ્યું છે કે ગઠબંધન થાય તો ભરૂચ માટે કોંગ્રેસનો કાર્યકર્તા છે તે આમ આદમી પાર્ટી મહેનત નહીં કરે, નિષ્ક્રિય થઈ જશે. તો આ પણ એક ગઠબંધનનો ધર્મ નથી, પરંતુ બીજી બાજુ ગઠબંધનનો ધર્મ એ પણ નથી કે સમાધાન થાય કે ન થાય. પરંતુ હાલે શક્તિસિંહ ગોહિલે જે પ્રમાણે સ્ટેટમેન્ટ આપ્યું તો મને લાગે છે ત્યાં સુધી ભરૂચ ફૈઝલ પટેલ કે તેનો પરિવાર ગમે તેટલા ધમપછાડા કરશે, પરંતુ ભરૂચ બેઠક એવી છે કશિશ કે ભરૂચ બેઠક માટે જે ચૈતર વસાવા ઉમેદવાર ફિક્સ રહેશે, પરંતુ ઉમેશ મકવાણાનું આમ આદમી પાર્ટીએ નામ જાહેર કર્યું છે તે આમ આદમી પાર્ટીની પણ એક પ્રેશર ટેકનિક હતી અને આ બેઠક માટે આમ આદમી પાર્ટી છે તે બાંધછોડ કરી શકે છે, કારણ કે ભાવનગર એવું છે કે તે શક્તિસિંહ ગોહિલનું પણ હોમ ગ્રાઉન્ડ છે, ત્યારે તેના પરિવારમાંથી કોઈને ટિકિટ અથવા તો તેના જે કોઈ સમર્થક છે તેને ટિકિટ મળી શકે. જો કે ફૈઝલે શું કહ્યું પેલા એ સાંભળીએ આપણે.
गठबंधन है, जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की, बहुत ज़रूरी है डेमोक्रेसी डेमोक्रेसी के लिए, ये मैं मानता हूँ। बीजेपी को हराने के लिए ये गठबंधन बहुत ज़रूरी है। लेकिन मेरा ये भी मानना है, जो मैंने हाईकमान को ऑलरेडी बोला और अभी भी बात चल रही है, कि विनेबिलिटी कांग्रेस पार्टी के लिए ज़्यादा है भरूच डिस्ट्रिक्ट से। आम आदमी पार्टी एक अच्छी पार्टी है, मजबूत पार्टी है, लेकिन अगर ये गठबंधन हो और डेमोक्रेसी जैसे चलती है, विनेबिलिटी की बात होनी चाहिए कि सीट कौन जीतेगी इस अलायंस के हिसाब से। और अगर अलायंस में जो विनेबल पार्टी है कांग्रेस पार्टी है, कि इस गठबंधन में कांग्रेस पार्टी को भरूच डिस्ट्रिक्ट से लड़ना दिया जाए।
બિલકુલ, તો એક ગઠબંધનની વાત, પરંતુ આ તમામની વચ્ચે પેચ જોરદાર ફસાયેલો છે. આમ આદમી પાર્ટીએ બે બેઠક પર ઉમેદવાર જાહેર કર્યા, પરંતુ ભાવનગર હોય કે ભરૂચ, આ બંને બેઠક પર પેચ ફસાયેલો. આપણે વાત કરતા હતા ભાવનગરની કે ભાવનગર બેઠક પર આપે પ્રેશર ટેકનિક કરી છે અને મને લાગે છે ત્યાં સુધી સુરત અથવા તો ગુજરાતી સમાધાન થઈ શકે છે. ત્યારે શક્તિસિંહ ગોહિલના સંકેત પણ આપ્યા છે. તે બિલકુલ કહી દઉં કે આ શક્તિસિંહ ગોહિલના સંકેત છે તે ભરૂચ માટે નહોતા, ભાવનગર માટે જ હતા. તો ભાવનગરથી ઉમેદવાર જે આપ છે પોતાની દાવેદારી પાછી ખેંચી શકે છે અને ત્યાંથી એટલે કે સુરત અથવા તો ભરૂચથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તે મેદાન આવશે. કશિશ.
આભાર દીક્ષિત જોડાવા બદલ. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાથે પણ વાત કરીએ, તેઓ પણ કહી રહ્યા છે કે જે પણ નિર્ણય હશે તે હાઈકમાન્ડ લેશે. તેઓ પોતાની સહમતિ દર્શાવી શકે છે, પોતાનું મંતવ્ય જણાવી શકે છે, પરંતુ અંતિમ નિર્ણય રહેશે હાઈકમાન્ડનો. હવે હાલ જોવાનું એ રહેશે કે સ્વર્ગસ્થ અહેમદ પટેલ, કે જે ખૂબ નજીકના હતા ગાંધી પરિવારના, એમના પુત્ર દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે, ફૈઝલ પટેલ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે ભરૂચની બેઠકને લઈને. ત્યારે હવે જોવાનું રહેશે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું આ ગઠબંધન, હવે એની સામે કઈ બેઠક કોંગ્રેસ ભરૂચને આપશે.